માધુરી માધુરી ભંડાળે છે અમે આ લિંબાયત વિસ્તારમાં બજેટની હોળી કરી છે બધી બહેનોએ બ્લેક કલરના કપડાં પહેરીને બજેટની હોળી કરી છે કે હવે સરકારે અમને બજ કાંઈ આપ્યું નથી આ વખતે અને અમારી માગણી હતી કે આશા વર્કરની માગણી હતી કે બધાને ફિક્સ પગાર કરે તો સરકારે અમને હજુ સુધી કાંઈ જ આપ્યું નથી અને કામનું ભારણ ખૂબ જ આપે છે પણ પૈસાના બાબતમાં અમને છ છ મહિના સુધી અમારું ચૂકવણું કરવામાં આવતું નથી તો અમારે ફિક્સ પગાર થાય એ માટે અમે આ બજેટની હોળી કરીએ છીએ કેટલા પગાર અમારું પચાસ ટકા વધારો પચીસો રૂપિયા હજુ જુ માર્ચ મહિનાથી બધું બાકી છે અમારું તો અમે અમને સરકારને વિનંતી છે કે અમારી જલ્દીમાં જલ્દી બધું પૈસા ચૂકવણા પૂરા કરી આપે મારા નામ સીમાબેન શ્રી માલવે છે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં છીએ અને આજે અમે લિંબાયત વિસ્તારની અંદર આ સાંઈબાબા બાબા મંદિર પાસે બજેટની હોળી એવી રીતે કાળા કપડાં પહેરીને બજેટની હોળી કરીએ છીએ અમને વિરોધ છે આ વસ્તુના કે બજેટની અંદર અમારા એક રૂપિયાનો પણ વધારે નહીં આવ્યું વધારા નહીં આવ્યું છે તમારી અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો આશા વર્કરોને ફિક્સ પગાર આપો અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી ઘોષિત કરો કમસે કમ એક ટીચર તરીકે અમે બધું અમે તો ટીચર કરતાં વધારે કામ કરીએ છીએ ભણાવવાનું ખવડાવવાનું રસી લગાવવાનું બધું રીતે તો પગાર પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેન્કોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસે આ કાગળિયા આમાં આ બાકી તે કાગળ એલા તો કામ વધારો અમને કામ થી કઈ નહીં કામ અમે કરવા તૈયાર છે એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની મજા આવશે કેટલી બેનો આમાં જોડાયા છે તો આગળ કાર્યવાહી તમારે અમારે 800 બેનો આજે જોડાયા છે તેમાં 300 આશા વર્કર બેનો છે અને 500 હેલ્પર વર્કર બેનો અમારી આંગણવાડીની જોડાય છે આગામી દિવસોમાં તો અમે એનાથી બી ઉગ્ર આંદોલનના મૂડમાં છે કેમ કે અત્યારે બહેનો એમ બી કે છે કે એમ બી ખાવાના ઠેકાણાની એટલા પગારમાં ના ભણતર કરાવી શકીએ ને ભાડું ભરી શકીએ ને તો એના કરતા જેલ ભરો કે અમને કશે બી લઈ જાઓ જા ખાવાના મળે અમે હડતાલમાં બી પડી જઈશું અમે આગળ ઉગ્રના ઉગ્ર આંદોલનના મૂડમાં છે અત્યારે હાલમાં